બાન એક રૂપિયો ની આલતી પી જાય હો.
ની આલ્યો.
અને ઈ પડ્યો કો એમ તે કે
ઈ હુકુન કાંઈ પડ્યો હે માળા ઘમ.
એ.
ટાટા દાદા લાર્યા રે ભાયા ટકા દાદા લાર્યા રે ભાઈ રાંડ્યો ને રાંડા વારા ગેટા હે રે ભાયાર આડ્યો ને રાંડા વારા ગેટા હે રે ભાઈ.
તો હું એમ કરે તે બધું પીવાનું કઈક લાવે કે નહીં?
એ પણ બધું દાદાને પૂછો ને હાલ.
દાદા હતા બધા કોણ કઈ ના આવી ગયા.
એને હું પી મેલ્યું બધું પણ એમ.
હું મારી પાડી ફેર પીવાનું હમન જોવે ને.
હાલે પણ આ રહ્યો રાજ પેલો એમ.
આ
હા, રહ્યો પેલો.
મારો નહીં પડે ફેર મારે એ કોણ કા ખો
અરે તારી જોગડીનો આ કેટલાક ભાઈબંધ આવા લાંડા જીવતી હારો માંગ માંગ કરે કઈના અસલના જ ભાઈબંધ બનાવતો કમ સે કમ. આ તો લોંડીઓ છે એને ધરીને કરી લીજો ઉભા રહો.
ઉભા રહો લે, ઉભા રહો.
ઓલે ઓલે હાથ અલે પણ તમો અલે પેટી પેટી મેનુ રે પેટી મેનુ એમ. અલે શાંતિ રાખો એમ, આખો ટેન્કર મંગાડું એમ. ટેન્કર આવી રહ્યો છે.
હા તે મંગાડ.
હાથ લાડન પાછો રિવીસ મારી જઈને બહાર દો ને.
લાડા ને લાડા ની હા જોઈએ અમે, હા જોઈએ
એ લાડાને તું મંગાડ પહેલો.
અરે મારી વાત
લાડા જોઈએ અમે.
નહીં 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 નહીં, તું મંગાડ.
નહીં સમજો કરે તમે.
નહીં સમજી
નહીં આમાં જે મંગાડ.
ઓલે દાઈસ ઓરો દોડજે આ નહીં સમજતા ઓરો દોડ ઓરો.
એ નાસી નાસી હમ થાકી હજો મને પીવાનું જ નહીં મળી રહ્યું એમ.
પીવાનું નહીં આલી આલા કેરું ના નાસી યાર.
હમતા કે કેમ નાસી તોપમાં
અરે પણ ટેન્કર મંગાડ્યું એટલે વાટે છે એમ.
મંગાડ્યો એમ કે
હા તો સર બહાર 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 વાટે ટેન્કર આવી રહ્યું એમ.
જો હે હમ નો જો હે.
અરે ફાઇનલ મળી ગયા બહાર. અરે એ એ પપુડા પેલી ગાડીઓ તને મંગાડવા કીધી તેનું શું કર્યું તે આવી ગયું
કીધું તે પેલા પોરિયાને ફોન કરવા કીધો, ગાડી આવે એમ કે કીધું કીધું પેલા પોરિયાને ફોન કરાયો મેં,
તો ફટાફટ મંગાડો એટલે મોડું થઈ જાય. પેલા પેલા દંડ લે હરે લે એ આદમી ખરાબ પડે આખા લે.
કીધું કીધું આવે હમણાં.
હો
સંજય ભાભોર ભાંજડીયો નાના લાડા આવળા તામુન પસાવજી ધારે.
અહીંયા અહીંયા પેલું સાંધી ને એવું બધું ઘાટ નાખ્યું છે કે લઈ આયો લે આ પૈસા પેલા હું છે ને કાઢીને નાખ્યો, જરી ખતાડીને રાખજે કે એને આલે નથી.
તે લઈ આય. હા લે હો ખતાડી ગાલ હો ની આલ્યો હો હો ની આલ્યો.
હા બાર ની આલતી ની પી જાય હો. હા તે ઊંઘળાયો કે નહીં ઊંઘળાયો તમે?
ખાલી ઉંગળાને હાથ પગ ધોવાડેલા.
અલે તને હેતરી ખબર પડે કે નહીં?
તું દાદા હાથ નો રે,
જરીક ઊંઘળીને જવાય કે નહીં? તું આ જાન જઈ રહ્યો હેતરી ખબર પડી જોઈ તન.
પણ તું હક નો રે ખરો હમણે પણિયા વાદે મન ખાલી.
એત્રે આ માન માન એક લાડી જોઈને તમે બધા વગાડવા વાળા રે મન ભારી રીસડે.
પીડત ગંદા તો ફરીએ પણ મન હાથ પગ ધોઈ દેવા દે ને મન મન કઈનું બા છે આમ થું નવરું.
અરે બાબા ડીજે કે આવી રહ્યું લે.
અલે ડીજે મંગાડ્યું રા, તમુ શાંતિ રાખો ખરા, મંગાડ્યું ડીજે આવતું હોય માટે.
આ ના મંગાડો હમણે હમણે.
ઉપર પેલે પેલા ઓ મિથુન અહીંયા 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 મિથુન અહીંયા. આ ડીજે કેતરે કાઈ એમ કે આ પોરિયા ડીજે માં
આવી રહ્યો
પણ વાત જો જો થાકી
નાસવા ગભરાઈ રહ્યા.
આવી રહ્યો ડીજે આવી રહ્યો, પણ હમણાં દરેક વાર ખાલી
ગયા અમે. થાકી ગયા. તે જાન નહીં આવો.
તે ફોન કર્યો કે નહીં કર્યો ડીજે વાળા?
કર્યો પણ આવી રહ્યો એમ કર્યો, પણ હા હું તો હું કરું,
આ પોરિયા મારો જીવ ખાઈ રહ્યો રે, નાસવારું કઈને નાહી જાય એમ જાનમાં નહીં આવે તો શું કરું ફેર આપો?
જાન નહીં આવી ડીજે વેગુ નહીં આવે તે.
પણ આવી રહ્યો ડીજે વાળો આવી રહ્યો, આવી ગયો.
એક કામ કરો પોરિયા, ડીજે નહીં આવે ને તામેર છે ને પેલી ડોળ પડીને ઈ લાવીને ઠોકીને નાસો. જા જો જો પેલી પડી હોય જો જો.
જો લ્યો
પણ તમે ડીજે ડીજે કરે પણ હેલા ડોલ ઠોકી નાસી રહ્યા. અરે પણ કા હજુ વાના મજૂરી લઈ હા જાનમાં જ લાવો. અરે કઈ હું નાસવા
હું કરીએ ઇજ્જત કાઢી રહ્યો મારી આખા ગામમાં. એ લાડો થઈને ડોલ ઠોકી રહ્યા તો નાસી રહ્યો, ખબર પડે કે નહીં તને?
તે ડીજે કા
અરે પણ ડીજે હમણાં આવે, મેં કીધું જ ખરું.
આવી રહ્યો આવી રહ્યો, તારે પીવા ગયેલો,
કેતરે ખાય તું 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 પી પીને મરી જવાનો છે, તું પી પીને મરી જવાનો છે. કેતરે
પણ તે એમ કેમ ડીજે મંગાડે એમ?
એ બાબા હમણાં જા
તાળી વાળો અરે નહીં કે હા કેવું ડીજે એવું?
અરે ડીજે આવી રહ્યું લે વાટે એમ.
અલે તું સમજે નહીં રાલ.
તું બા પાસ કુંદો લઈ જાવ એમને. આયા પણ પેલા પેલા પણ તું બધી ડોળે નાસી પડી, તને હેતરી ખબર નહીં પડે.
હા પણ તું ઘણે બટો તીને દંડો કર્યો ડીજે આવી રહ્યો પણ કાં આવ્યું ડીજે હજુ?
અલે આવી રહ્યો આ હેલે મંગાડી રહ્યો લે આલે સોરે.
અરે પણ ઈ પીવામાં તું નવરું નહીં થઈ રહ્યો. હવે તો ડબલું માંગે મારી ઘરે.
મન શાંતિ રાખો ત્યારે હું ટંગાઈ જઈ કીધો ખો નહીં, હું ટંગાઈ જઈ હો, હું કીધું હું ટંગાઈ જઈ હો.
અરે પણ પેલો
આવ
અરે પણ તું ગમે ઈ કર.
આવે ડીજે, શાંતિ રાખો, આવે હમણાં.
દાદા સાફી નથી ગયો ને તું હું કરતો હિંડે બધું એમ કેવું છે મારતન કેરની વાટ જોઈ રહ્યા હું.
કઈને કઈને ભાળે નથી કાઢ્યું લે હગી
હગી એમ થોડું કઈ આપણે પેલી ફૂઈ હતી ને મીણા ક્યાર વાળી
કે રે
તે દબાઈ ગઈ એમ.
તે આ રાતે જ ભારે કૂદી કૂદી નાસ્તેલી ઘડીક વારમાં કે કેમ દબાઈ ગઈ લે?
એ વધારે પી લીધું લાગે એત્રે
તે પણ હેવડું પીવાનું નહીં હાલતા હોય તો હા મારું ભાંગજડાઈનું શું થવાનું છે એના હાલ?
એત્રે જ કોઈ આ પીવાનું બંધ કરવું પડે એમ.
ત્યાં જાનનું કે કેમ કરવા મંગળવા કે
કેરનો ફોન કર્યો એકદમ લીજાને પેલા ઉબલાવો રાલ જાન તમે હજુ હજા કીધો કે આયારું નથી ખબર નહીં પડે એમ. એ પેલા હે હા હા તો જખમ તો લઈ લો ઉબલાવો ચાલો.
આવી રહ્યો થોડો આવી ગયો.
પડતો નહીં ને લે, આ ડીજે આહે પાહે જબરા વાગી રે લાગે.
હલો
એમ કેટલો જરીક એમ લાડીની ફૂઈ જરીક દબાઈ ગઈ છે ત્યારે જાન જરીક કેન્સલ જેવું થાય એમ.
અલે પણ તમારી ફૂઈ દબાઈ ગઈ હતી હાસવીન બહાડે ને તુફાનમાં કી કમ જેમ તેમ તમે બહાર દો.
અરે મારા ભાઈ એમ નહીં દબાઈ, આખી રાત કૂદી કૂદી નાસીને ફેર કુણ ડબલે પીધન કુણ હું પીધું લાગે તી દબાઈ ગઈ તો એને ઘેર એમ કે.
તે પણ તમુ હુધી હું કા આખી રાત નસાડો રે હેવા ને એમ મારો તો આખો મોસર વગાડ નાખ્યો ને તમે એ આટલો બધો મેં ખર્ચો કરી નાખ્યો.
તે તમુ એ જાનને પાછી મોકલી દો અને થોડાક જણા આવીને સોરીને વળાવી લીજો.
તમુ રાત હદી ફટ દીને આવું કર નાખો. હા હું કરવાનું થાય બોલો.
સાની સાની લાવો નહીં વળાવી આલી હે વળાવી આલી ભાઈ?
હા વળાવ દે.
હો તે તમે વધારે નતા આવો અને ડીજે હતી નથી લાવો આમ તો.
હા તો એ તમુ આજ આવવાના છે સાના સપનું લઈને આવી ત્યારે શું કરે બીજું અને તરત વળાવી આલજો ફેર વધારે મોડું નથી કરો.
એ એ હા ભાઈ આવો.
હા
હો એ હા આવી રે એમ કે પણ થોડાક જણા બોલ્યા છે એમ તો ફેર દબાઈ લ્યું ને કઈનું આમ તો બજાવાનું થઈ જાય નહીં કરતા પડ્યું કે થોડું અરે ઓલું પીવાનું પડ્યું કે હું હાજે હાજે ને પીધું રે હું છે ને પાર બધા માણસ હાસવાના.
કઈનું? પણ તારે હાર એક સિવો મેલેલો ખરો, તું ના આવી ગયો તો અમે શું કરીએ?
આ ભાંગજડિયાને ભારી દુઃખ પડે રાત જબ લઈ આવો ખરા.
કઈ નહીં કઈ નહીં સાલ દાદા જરીક પડ્યો છે.
ત્યારે હું તી એક વરાની હગાઈ કરેલી હતી ને ઘડીકમાં ફૂઈ દબાઈ ગઈ શું કરવાનું?
અરે એવું થોડું કઈ ભલે ને કોઈ દબાઈ ગઈ આપું પી લે કળે કળે એમ.
બંધ કર બંધ કર.
હું આવ્યો
અરે લાડાની ફૂયા હા હું દબાઈ ગઈ તમારી.
કે તારે કે કેમ?
હા હું ખબર કી કમ દબાઈ ગઈ આખી રાત વાનામ નાસી એમ કે પીપીન તે હમણાં દબાઈ ગઈ.
અરે પણ એમાં આપણું પીવાય ને આપણું બધું ખાવ ખર્ચો કોણ વેટે? તે હાવ ડીજે નહીં મંગાડું કે
હા તો ડીજે કેન્સલ જ કરવું પડે ને શું કરવાનું કે?
તે મારે જરીક તાડે પીવા જાય પડે નહીં ગણે.
હા ઈ પીઆવ ને આ તમે બધા પાછા વળી જાઓ અને થોડીક વાર તો છે ને હા ખબરે જયારે આપણે સાના સુપતી હાવ જાન લીજી પડે એમ લાગે એમ.
તમે જાઓ ખબર જાઓ પણ આણું વાળા દે કે આણું
હા અણુ તો આવી તાલે ને બીજું હું એમાં
આણું વાળા દે ત્યારે જાય રે.
લગન કેન્સલ થાય એનો વાંધો નહીં પણ આપું છે ને ખાવાનું ખાઈ નાખું બરાબર. તારા આપડ છે ને સાનું સાનું થોડાક જણાન જવાનું છે બરાબર બરાબર સમજ્યા તમે? એટલે આ તમુ અહીંયા તમે પછી પાસે વળી જાઓ અને હમું કડે કડે ફરતા આવી જાઓ.
જો જો કોઈનું કામ નહીં મળે તારો.
મહેતનું એવું બધું ગોઠવી મેલજો.
હો મહેતનું હાલનું કીધી જો. ચાલો
ચાલો હાલો બોલો. ઓલે થી તમે એકલા પીરા મને પીવાડો.
અરે આ હાજે ભાંગજેડો રે નાઈ પડે તો અડધું વધેલું મેલેલું એમ.
લે તમુન ધાર નાખ દો.
એમ ધાર
લે યાર તમે મારા તમે બધા ભાઈ રે યાર, જરી જરી પી લો લે.
હા તે તરસ લાગે.
લે એ બધા હેવા રે.
આ કહેવાય લે તારા ગામના બધા આલ દે આલ દે
બધું કડવું ધાન કેવું લાગે?
એ તે એવું
હું ને પીતો હું આલ દે ભૂત આયા હોય.
દાદા વાળેલા મેલેલો
બધું કંઈક આવે એમ લાગે.
ઓ હેલી જાન આવી રહી હોય.
આવી ગઈ જાન.
એ સાના સપના કે બધા કરિયાટ થતા ને હું લેવા આવે ને લે હું દબાઈ ગઈ એમ કે તો બધી હું ખબર પડે કે નહીં પડે લે.
આવી ગયા રે, ઉભા રહો ઉભા રહો.
ઓ લે આવી જાવ આવી જાવ આવો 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 આવો. હવે ખુરશી ઉરસી લેવા તો
લે પોર્યા તે ખુરશી વાળી લાવ દે. હડી કાઢ દે તું કે તને માંદુ માંદુ કોણ કાપ ટાટી ઈંડે પણ કની પોરે સેટિંગ કરવા લાગે. લે ભૈયા
બા ઉગમણો ફેરવીને પહાડો.
અરે પણ ત્યાં મંડપ ની મેં કઈ સારા સબ તો પણવાનું કે કમે લે?
અરે પણ તું શાંતિ રાખ, બહી જા ખરો તને.
આ હારું આ દે કાઈ માંડવું ની મેં ના ડીજે ની મેં આ પણી રહ્યો કે કમી ખબર નહીં પડ રહી મને.
તું તું બા બા હું મારી પડી બા તું. પણ તને ખબર પડે કે નહીં તારી ફૂઈ હાવ દબાઈ રહી કઈ નહીં અવળું થાય એમ.
આવો.
આપો નહીં આ ભાંગેડીઓ ના
એ બહો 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 બહો
જા આગળ જઈને આગળ જઈને બોલ લે દાદા,
પણ એ બધું હે બધું હું
હા
આગળ જઈને બોલ લે બધા.
સમજ્યા પાડ નાખે એમ
બોલ એ હું ભાંગજડીએ નહીં બોલું ત્યારે શું કરી હું બદન બોલ્યું બદન.
પણ હેવો ઢોરમાં પાર પડે ને હડી ગયા હેવો ઢોરમાં તમે તે.
ઓ ભાઈ આવો આવો આવો.
હા મન હું લાગ્યું ખબર ભૂંડડા આવી રહી એમ લાગતે એમ.
ઓ હા ભાઈ
મામો ને ઢોર પાડી નાખવાના હતા.
ઓ
ઓ પણ આ તું ઝેર હોય ત્યારે આવી સ્ટાઈલમાં કે કેમ બોલે નહીં હાલે.
એત્રે અમારે એવો રિવાજ એમ.
બરોબર બીજાને બોલ્યું હા તું જરીક વાર ભાઈ જા.
હું હેમ કરો એટલે તમે બધા હું બે હરકા થઈ રહ્યા.
એ કઈના મારો ભાઈ કઈના રી ગયા હોય ને તે માફ કરજો હો.
હા
હું જરીક હમણાં પીને આવ્યો છે.
હા તે કઈનું કરવા કી રહ્યા તમુ?
કઈનું કરે હા લાડીની ફૂઈ દબાઈ ગઈ બરોબર.
હા હા
હા તમે ડીજે માં હતું બધા ખર્ચા માંથી બસ્યા.
એ તો ઠીક છે ચાલ.
હા રીતે દબાઈ ગઈ દબાઈ ગઈ નાસી ઘણી બુંડી દબાઈ જાય ને.
પણ ફૂઈ દબાઈ ગઈ ફૂઈ દબાઈ ગઈ તમુ એમ કી રહ્યા બરાબર એ તમારી ઓંગ ફૂઈ કે બસ સે કઈ નહીં એમ કે ખરો એમ
મીણ્યા ક્યાર નહીં મીણ્યા ક્યાર નીકળે.
મીણા ક્યાર નહીં
તે પણ એ કેવડે સેટી રે લઈને તમે આખું ડીજે નહીં લેવા દીધું કઈ નહીં એમ.
પડી મીણ્યા કરતા
પણ લાગતું જ ખરું કે એમ.
હા એ વાત એ ઈ બધી વાત છોડો. ફૂઈ દબાઈ ગઈ દબાઈ ગઈ નાસી દબાઈ ગઈ.
હા
આ ઓલી ધોતી પાંદરીને ગણતો ને ઓલી પોરી વાળા એલો સાના સાના
હો તો ઓલા ઓલા અહીં કરજો ને કઈ નહીં લાગ્યા.
લે મોબાઈલ ધર પોરિયા
લે વાથર
વાંતર ચાલ ફટાફટ. હા તારા નાંગર થી સડ્ડો પહેરીને આવ્યો.
એમ સડો પહેરીને આવ્યો લે.
તે નાંગો થોડો આવું એ.
હેમ નહીં મેરે તું ઓલું
હા
ચાલ વાતરો ફટાફટ આને ગણ દો.
અમાર બાપા ફેર તો ફેર ટેવ પહેલેથી જ નહીં સડાની.
બધા એ આપણે મુંદી વાળી નહીં ફેરો સતી પહેરો બધા ગોળ થઈ જાવ એમ એમ પૈસા બધા
ઈ
આવ આવો ખરા આહુન બુદ્ધિ છે
તમુ હજુ માં દાહા થયા લે તું ગણી રહ્યો છે મારા ભાંગજડે ના હદી કાઢ દીજે ભેગો ભેગો હો.
હોવરાન
ની મન ફેર ઝઘડો થઈ જાય.
આમાં કોઈના હાથમાં મેલવાની જરૂર નહીં મળે, કે સોરી હતી કરી લે આમાં હતા કઈ વાત
હો તે ડાયરેક્ટ આલ દો.
તે લાવને હું રહ્યો લાડી નો બા.
બધા મેલવા તે બધા ખબર પડે કે એમ એ વાત રાખ
હારો મરે એવો કરે પણ એમ તો પે શાકનો ડબલો લેતો જા બસ પૈસા.
એ બધું થાય.
હું આદમી તાડી વાળો લે.
હો અરે તે ઓલી જે હમણાં પાંચસો ની ગુંજામ ખાલી ને એ પાછી મેં મેલ દે, એમ તો ઝઘડો થઈ જાય, મજા નહીં આવે.
લે મેં લે તું તું
આવા ત્રાલા બધા હગા હાથી પોતે આવા તેર
લે તમને તો કઈ બુદ્ધિ નથી લાગે. લે તું પૈસા છોડ આ તે બધા ખાદણિયા લાગે. લે મેલ દે.
પણ હગા હાથી ખુદ એમ કરે તો શું કરવાનું? પણ કોનો વિશ્વાસ કરીએ એમ?
હા કમલાભાઈ મારી વાત સાંભળો.
હા હા
હું ભાંગજેડી હું કોઈના પૈસા નથી ખાતો.
હા
આ પૈસા હું હાથ માર લઉં અને ઓલી પોરીને એક પોરી જઈને કી નાખો પે તૈયાર કરી નાખો અને વેળા થઈ રહી.
હા તે પણ તમારે હેના મોકલ ને, અમારે
અને
તમારે એના સોરાને મોકલે
હેના થોડા જાય કઈ ના
જા જા જા.
ઓ તેર આ હેલો ભાઈ, એ ભાઈ તું કેતો આવજો ને, જા ફટાફટ તૈયાર કરી લાવ અને ઉસકવા મન બોલાવજે.
હો તે જો લેતા આવજો ભાઈ ફટાફટ કીજે.
ગાંગરી રહ્યા મેરે વહાર પાડી રહ્યા.
કોણ
આ ઉચકમાં બોલ્યા હતા તમને ખબર હોય તો લે હમન પૂછો.
તું મુશ્કેલ આમ લે મન જરી કેહડીએ દુખે રાલ કેહડી માર ચાલી રહી ભાઈ.
અરે પણ દાદા તાર જવું પડે એમ. જા ઉસકી લાવ ખરો.
મેલી પાડી ફેરો
લે લે ઉસકી લાવ.
નાસો જબરા તે તમે પી પી
આ ભાંગીડ્યા તમે ભારી વેલા પડો ના લે
તે પેલા બે હાથિયા ખણ
લાવજે.
લાડીને પાડે નથી તું વેવાય કે અલા આ તમો ઓ ભાંગદેડે સોરીન પાડતા નહીં.
ઓ એ હું ભાંગજેડીયો રે. એ ને પાડી ભાભી ને પાડી હે મમુન.
હો નહીં એ લાકડી બાળી કે
અભી રે અભી રે મારે સોરે મને તો ઉસકી લે આજે.
ઓ ઉનકી લે ઉસકી લે હો મારી સોરીન પાડતા નહીં.
એ હો ભાભી ને પાડી હો.
સંજય ભાઈઓ ભાંગડીઓ.
લે ખર્ચો ખરકજો. લે પોરી હું હું આવું ખાય મન બાર હાથ હાથ વળગી ગયો બાર.
બેન ઘણું
ઓ ઓ તારો જેઠ અહીં જરીક એમ ચિત્રું ઓઢવાની ખબર પડે કે બોલ બોલ કી કેમ કરે પોરી તન કઈનું કે ભાંગજેડિયા કી કેમ ભાંગજેડી કરી દીધી એમ કે હકી બા
હું બહાર દી એમ કુછ આન્સર લાડી નદી
ઓ સોરીન માર દે તું.
અરે તમુ થાય નાટક કર્યા કરો, હું જ લઈને જઈ રહ્યો રાજ.
તે પણ તો લઈ જા ને
હવ જા તું
અરે પણ ચાલ ત્યારે ઊભી થાજો ને હાલ.
એમ
લીજા બણા પરો પેલું માહિત કરજો.
ચાલ આવ.
માહિત કરે હેમ કરાવજો ને. હો આ આ છે કોણ એમ કે ને
કોની
પેલી મીના ઘરવાળી ફૂઈ દબાઈ ગયેલી.
ઈ મલે
હમ
તે હેમ તમુ પાસે છેતરો છે લાગે. આ નાસીરીન બધો મારો ખર્ચો માથે પડે તમુ તેર
ભાઈ માં મન નહીં ખબર હું ભાંગજેડિયો મને તો વાત કરે ત્યારે મને ખબર પડે.
ગામમાંથી તે તમારે નાહી પાર પૂરી.
આ આ ફૂઈ હોય નાસીરી પલી પલી કાં દબાઈ ગઈ એમ કે.
એ પોસ હે પોસ.
આ બધા હગ્ગા બટેન કઈ ગઈ માર સોરી હે રંડવા
એ મેં મેં નહીં વળાવી એમ કે તે મન હું કમારે.
તું ફૂઈ ગઈ.
તારું છે હું ફૂઈ.
અરે ફૂઈ તે પાર ઇજ્જત ઉડાડ નાખી આખી આ જાનની ગામની.
આને
તો તું દબાઈ ગયેલી એમ કે
એમ જાણી રહ્યા હમુદ.
તારે સોરે કીધું ને દબાઈ ગયેલી એમ.
દબાઈ ગયેલી થોડી હુઈ ગયેલી.
ફૂઈ ગયેલી તું.
એ આ તમે
એ એક કામ
એ એક તમે એમ કરો, એ પેલો મારો પોરિયો પહેરી નાહી ગયો અને છે ને હું આન લઈને નાહી જાઉં.
હા જા.